નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 7 ધોરણ 12ની અંદર નેક્સ્ટ ટોપિક જોવા જઈ રહ્યા છીએ. ટોપિકનું નામ એવું છે કે માત્ર કેપેસિટર ધરાવતા એસી પરિપથ માટે પાવરની ચર્ચા કરો. તો માત્ર આપણે એવું ભણી ગયા છીએ કે કેપેસિટર ધરાવતા એસી પરિપથ માટે વોલ્ટેજનું સૂત્ર શું છે મિત્રો? તો વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી છે. અને પ્રવાહનું સૂત્ર શું છે મિત્રો? તો IM sine omega t plus pi by two છે, આપણે જાણીએ છીએ. ચલો, હવે પાવર શું થાય? તો ચેપ્ટર 3 પ્રમાણે power is equal to voltage into current. ચલો, તો પાવર પી બરાબર, આપણે આગળના ટોપિકમાં આ વસ્તુ ભણી ગયેલા છીએ, તો વીની કિંમત હું અહીંયાથી મૂકું છું વીએમ સાઇન ઓમેગા ટી અને અહીંયાથી હું આઈએમની કિંમત મૂકું છું IM sine omega t plus pi by two. ચલો, હવે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે આ હું વીએમ અને આઈએમને એકસાથે લખી દઉં છું, અથવા ચલો એક સ્ટેપ લખું છું મિત્રો, પછી આપણે ભેગા કરીએ છીએ તો સરળ પડશે તમને. તો વીએમ સાઇન ઓમેગા ટીને એમને એમ રહેવા દઉં છું. અહીંયા આ લાવવા માટે આપણે જે પ્રોસેસ કરી હતી આગળના ટોપિકમાં, એનાથી ઊંધી પ્રોસેસ કરીએ છીએ. તમે આને લખી શકશો મિત્રો. અહીંયા તમે એવું લખી શકાય કે sine pi by two plus અથવા સાઇન લખું છું અહીંયા pi by two plus omega t. અહીંયા શું કર્યું છે મેં? એક્સ વત્તા વાયને વાય વત્તા એક્સ લખેલું છે, ખાલી ફેરવી દીધેલું છે. ચલો, તો શું થાય અહીંયા? તો વીએમ સાઇન ઓમેગા ટી અને અહીંયા શું થશે? તો પાઈ બાય ટુ છે, તો શું થવાનું છે? તમને ખબર છે કે વિધેય બદલાઈ જાય, કોસ થીટા, અને પાઈ બાય ટુ પ્લસ છે એટલે બીજા ચરણમાં સાઇન ધન હોય, એટલે કોઈ પ્રશ્ન નથી અહીંયા. ચલો, તો પી is equal to અહીંયા વીએમ આઈએમ, અહીંયા વધે સાઇન ઓમેગા ટી અને મિત્રો કોસ ઓમેગા ટી વધશે. ચલો, હવે શું કરું છું? તો ઉપરના સમીકરણમાં ઉપર નીચે બે વડે, સીધું જ લખી દઉં છું, બે વડે ગુણીને આપણે ભાગીએ છીએ. ઉપરના સમીકરણને બે વડે ગુણીને ભાગીએ છીએ. તો જોજો મિત્રો, અહીંયા શું થશે? વીએમ આઈએમ બાય ટુ અને two sine omega t into cos omega t.
હવે આગળના ટોપિકમાં મેં તમને કીધું હતું કે ગણિતનું એક સૂત્ર યાદ રાખજો, પરીક્ષામાં લેવાની જરૂર નથી પણ યાદ રાખજો કે સાઇન ટુ થીટા બરાબર શું થાય? તો two sine theta into cos theta. તો તમે જુઓ, આ two sine theta into cos theta, તો સાઇન ટુ થીટા, તો અહીંયા થશે સાઇન ટુ ઓમેગા ટી. તો અહીંયા શું થશે? પાવર પી બરાબર વીએમ આઈએમ બાય ટુ અને અહીંયા થશે સાઇન ટુ ઓમેગા ટી. તો જે આપણને પાવર મળ્યો એ તાત્ક્ષણિક પાવર કહેવાય મિત્રો. કયો પાવર છે? તાત્ક્ષણિક. પણ આપણે તમને ખબર છે કે પાવર સરેરાશ રીતે લાવીએ છીએ. તો હવે સરેરાશ પાવર તો બંને બાજુ આવી સરેરાશની નિશાની કરી દેવાની. તો અહીંયા પાવરનું સૂત્ર વીએમ આઈએમ બાય ટુ અને સાઇન ટુ ઓમેગા ટી ની સરેરાશ. હવે તમને ખબર છે કે આ વીએમ આઈએમ બાય ટુની સરેરાશ થાય અને સાઇન ટુ ઓમેગા ટીની સરેરાશ થાય. હવે તમને ખબર છે એ પણ કે જે વસ્તુ બદલાતી ના હોય, અચળ રહેતી હોય, એની સરેરાશ લેવાની તમારે જરૂર ના હોય. તો વીએમ આઈએમ બાય ટુની સરેરાશ લેવાની જરૂર નથી. અને એક ચક્ર દરમિયાન sine two omega t, one omega t, three omega t, cos one omega t, two omega t, three omega ટીની સરેરાશ ઝીરો થાય. સાઇન સ્ક્વેર હોય તો વન બાય ટુ થાય, પણ અહીંયા સાઇન છે એટલે ઝીરો થશે મિત્રો. એટલે સરેરાશ રીતે અહીંયા પાવર કેવો મળશે આપણને? ઝીરો મળવાનો છે. એટલે માત્ર કેપેસિટર ધરાવતા પરિપથમાં સરેરાશ રીતે પાવર આપણને ઝીરો મળે. અહીંયા આટલું લખો એટલે ટોપિક પૂરો થાય. ખૂબ જ સરળ ટોપિક છે. તમે નોટ ડાઉન કરી લેજો મિત્રો. અને જો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, ચેનલના વિડીયો તમે શેર કરો તમારા મિત્રો સાથે. Thank you મિત્રો.